ચોરીના કિસ્સાઓ વધતા જાય છે, પરંતુ પોતાના જ ફુવાના ઘરે ચોરીનો બનાવ ભાવનગરમાં બનતા લોકો આશ્ચર્યચકિત થયા. લોકલ crime બ્રાન્ચના માણસોને બાતમી મળી છે કે પાર્થ રમેશભાઈ મહેતા, રહેઠાણ ભાદેવાની શેરી, અને તેના હાથમાં રહેલ લીલા કલર જેવી થેલીમાં સોનાના દાગીના લઈ ભાવનગર બસ સ્ટેન્ડ પાછળના ભાગે હોમગાર્ડ ઓફિસની સામેના ભાગે રોડ ઉપર ઉભ્યા છે. સોનાના દાગીના ક્યાંથી ચોરી કરી લાવેલા હોવાની શંકાના આધારે પોલીસ દ્વારા કડક તપાસ કરતા કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા, જેથી આ સોનાના દાગીનાઓ તેણે ચોરી કરી છળકપટથી મેળવ્યા છે. પોલીસ દ્વારા વધુ તપાસ કરવા જાણવા મળ્યું છે કે શુક્રવારના રોજ તેઓ ફુવા પ્રવીણભાઈ પરિવાર સાથે તેના ઘરે રાતના જમવા માટે આવ્યા. ઘરેથી જમવાનું પાર્સલ લાવવા માટે તેના ફુવાનું એક્સેસ સ્કૂટર લઈ સ્કૂટરમાં તેના ફુવાના ઘરની ચાવી હોવાથી દેવુબાગ દીપદર્શન ફ્લેટમાં આવેલા હોય ફ્લેટમાં જઈ તેના ફુવાના દીકરા નિખિલભાઈના રૂમમાં કબાટ ખોલી તેમાંથી સોનાના દાગીનાઓની ચોરી કરી હોવાની કબૂલાત કરી છે, જેની કિંમત રૂપિયા 3,50,000 થાય છે. પોલીસે પાર્થ રમેશભાઈ મહેતાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.